નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝના હેલ્થ પ્લસ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે પ્રોસ્ટેટ કેન્સરને અનુલક્ષીને. પ્રોસ્ટેટ કેન્સર એ ઘણા બધા વ્યક્તિઓને થતું હોય છે, પણ તેનાથી ક્યાંક એ વ્યક્તિ જાગૃત હોતા નથી. જાગૃત હોય છે તો કેવી રીતની ટ્રીટમેન્ટ કરાવવાની હોય છે, ટ્રીટમેન્ટ કરાવવા માટે એમાં પણ અલગ અલગ જે પાર્ટ હોય છે, એક રોબોટિક સર્જરી હોય છે અને અન્ય કોઈ પણ સર્જરી હોય તો એ કેવી રીતે કરાવવાની હોય છે, ક્યાં જઈને કોની જોડે વાત કરીને કઈ કઈ અત્યારે તો મેડિસિન્સ લેવાથી કે પછી કયા પ્રકારની ચરી પાળવાથી અત્યારે તો આ જે જે પ્રોસ્ટેટ કેન્સરની જે આ બાબત છે તેને અત્યારે તો નિવારણ લાવી શકાય તે ક્યાંક વ્યક્તિને ખબર નથી હોતી. ત્યારે એ જ બાબત ઉપર આજે આપણે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે. પ્રોસ્ટેટ કેન્સર શું છે, તેના તેના તરલ તો નિવારવા માટે કેવા પ્રકારના તરલ પગલાં લેવા જોઈએ, ટ્રીટમેન્ટ પણ કેવી રીતની છે અને સાથે સાથે તેના તમામ પ્રકારના, એટલે કે જ્યારે કેન્સર થતું હોય છે તો ત્યારે ત્રણ પ્રકારના સ્ટેજ પણ તેમાં જોવા મળતા હોય છે. એટલે પ્રારંભિક સ્ટેજ કેવું હોય છે, પછી કેવા પ્રકારની પરિસ્થિતિ હોય છે, તેમાં અત્યારે અત્યારે જે લાસ્ટ સ્ટેજ હોય ત્યારે પણ અત્યારે તો કઈ પ્રકારની ટ્રીટમેન્ટ કરવી બહુ જરૂરી છે. આપણે તમામ મુદ્દાઓને લઈને આપણે આજે ચર્ચા વિચારણા કરવાની છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર કેતનભાઈ શુક્લ, કે જેઓ યુરોલોજીસ્ટ અને સાથે સાથે robotic and kidney transplant surgeon પણ છે. ડોક્ટર કેતન, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
નમસ્તે.
કેતનભાઈ, સૌથી પહેલો મારો પ્રશ્ન એ છે કે જ્યારે આપણે આજે આ વિષય ઉપર ચર્ચા વિચારણા જે શરૂ કરવાની તો પહેલા હું એક બાબત એ જાણવા માંગુ છું કે આપનો મેડિકલ જે અત્યાર સુધીની જે સફર હતો એ કેવી રીતનું રહ્યું અને સાથે સાથે યુરોલોજી ક્ષેત્રમાં આગળ વધવા માટે શું પ્રેરણા મળી અને શું કોઈ ખાસ એવો કેસ હતો કે જેણે તમને ભારતમાં પ્રોસ્ટેટ કેન્સર અને પુરુષોના યુરોલોજીકલ આરોગ્ય વિશે વધુ જાગૃતિ ફેલાવવા માટે પ્રેરિત કરી હોય તે?
મને કહેવાય એવું કહી શકાય કે હું નાનપણથી જ ગળથુથીમાંથી જ અમને ડૉક્ટર બનવાની પ્રેરણા અમારા મામાઓ થકી મળવામાં આવેલી હતી. મારા બે મામા યુરોલોજિસ્ટ અને તે બી અમેરિકામાં, અને એક મામા તો પ્રોસ્ટેટ કેન્સરના જે સર્જરીનું જે ડેવલપમેન્ટ થયું એના ભાગરૂપી ટીમમાં ઓગણીસો એંસીથી ના દાયકાથી હતા. એટલે યુરોલોજિસ્ટ બનવું છે એ મને પ્રેરણા મારા મામામાંથી મળી હતી. Over the period of time હું મેં મારું પહેલાં એમબીબીએસ, એમએસ ને બધું અહીંયા બીજે મેડિકલ કોલેજથી કર્યું. જ્યારે મેં મારું એમસીએચ બોમ્બેથી કર્યું અને બોમ્બેથી પછી હું આવ્યો અને પછી જ્યારે હું અમદાવાદમાં કિડની હોસ્પિટલમાં મેં ચાર વર્ષ સેવા આપી હતી, એ વખતે ઘણા બધા દર્દીઓ જોવા મળતા ને એ વખતે અમારી પાસે એટલી એક્સપર્ટાઇઝ બી નહોતી ને એટલા બધા સાધનો બી ત્યાં આગળ નહોતા.
પછી એ વખતે મને થયું કે આપણે પ્રોસ્ટેટ કેન્સરનું અવેરનેસ માટે બી જાગૃતતા લાવીએ, એઝ એ ડૉક્ટર અને યુરોલોજિસ્ટ તરીકે આપણી ફરજમાં આવે છે. અને સાથે સાથે એમાં જે state of the art technology છે એને અમદાવાદમાં one of the first time અમે સ્ટર્લિંગ હોસ્પિટલમાં જ્યારે લાયા હતા ત્યારે વર્ષોથી અમે રોબોટિક સર્જરી ત્યારથી કરીએ છીએ. એટલે આ જે બધી પરિસ્થિતિ જે છે એ એવી ભગવાને પેદા કરતા થયા કે જેથી કરીને અમે પ્રોસ્ટેટ કેન્સરમાં સારામાં સારી ટ્રીટમેન્ટ આપતા થઈ શક્યા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જ્યારે આપણે પ્રોસ્ટેટ કેન્સરને અનુલક્ષીને તો કેતનભાઈ વાત કરી રહ્યા છે, પણ તેની સાથે પ્રોસ્ટેટ કેન્સર શું છે અને તેના વિશે વાત કરવી અત્યારના સમયમાં કેટલી જરૂરી છે?
પ્રોસ્ટેટ કેન્સર વિશે જાણતા પહેલાં સૌથી પહેલાં તો આપણે એ જાણવું છે કે પ્રોસ્ટેટ શું છે. લોકોને એવું છે, ઘણી વખત એવું જ કરે કે સાહેબ મને પ્રોસ્ટેટ થયું છે. તો પ્રોસ્ટેટ તો દરેક પુરુષમાં આવેલી પ્રજનન તંત્રની એક ગ્રંથિ છે, એ એક આપણા શરીરનો ભાગ છે. દરેક પુરુષમાં પ્રોસ્ટેટ હોય છે, પણ એ પ્રોસ્ટેટ પચાસ વર્ષ પછી જ્યારે તકલીફ આપતી હોય છે અને એમાં ગાંઠ થતી હોય છે ત્યારે પ્રોસ્ટેટની ગાંઠ કહેવાય છે. અને એ ગાંઠમાં કેટલીક વખત કેટલાક લોકોને કેન્સર પણ થઈ શકતું હોય છે.
જી
તો આ જે પ્રોસ્ટેટ કેન્સર જે છે એ ખાસું કોમન છે. ધીમે ધીમે આપણા દેશમાં એના ઇન્સિડન્સ બી હવે વધવા માંડ્યા છે અને એના અનુલક્ષીમાં આપણે વાત આગળ તમારા પ્રશ્નો થકી લોકો પાસે પહોંચાડીશું.
બિલકુલ. અને તેની સાથે મારે એક બાબત એ પણ પૂછવી છે, જે રીતે તમે કહ્યું કે ના પ્રોસ્ટેટ શું છે એ ક્યાંક અત્યારે તો વ્યક્તિઓને ખબર નથી હોતી, પણ હવે આ પ્રોસ્ટેટ શું છે એ તો તમે જણાવ્યું, પણ આ પ્રોસ્ટેટ કેન્સર એ શું હોય છે, એ કઈ રીતનો અત્યારે રોગ હોય છે?
એક પ્રોસ્ટેટની ગ્રંથિમાં જે ગાંઠ થતી હોય છે એ પ્રોસ્ટેટના જુદા જુદા ભાગ હોય છે. એમાં સાદી ગાંઠ જે છે બહુ કોમન હોય છે પચાસ વર્ષની ઉંમર પછી ચાલીસ ટકામાં, અને એંસી વર્ષની ઉંમરે ઓલમોસ્ટ એંસી ટકા લોકોમાં આ ગાંઠ હોય છે. જ્યારે એમાં કેન્સર જે છે કે જે મોટું થઈ શકે છે, પ્રસરી શકે છે, શરીરના બીજા ભાગમાં જ્યારે એ ગાંઠ જઈ શકે તો એને કેન્સરની ગાંઠ કહેવાય. એટલે કેન્સર એક એવી વસ્તુ છે કે જે સ્પ્રેડ થઈ શકે અને બીજા અવયવોને બી નુકસાન કરી શકે અને તમારા આયુષ્ય ઉપર એની ખરાબ અસર થઈ શકે છે, એટલે એને કેન્સર કહેવામાં આવે છે.
કેતનભાઈ, એક બાજુ એ પણ કહેવાતું હોય છે કે જ્યારે કેન્સર હોય છે, કોઈ પણ પ્રકારનું આપણે કેન્સરના લઈ લઈએ, કેન્સરના અમુક અમુક સ્ટેજ હોય છે, તો એમ કહેવાય ને કે પ્રારંભિક જે તબક્કો હોય ત્યારે કોઈને ખબર નથી પડતી કે ના આ કેન્સર મને થયું છે, હું શું કરીશ, કેવી રીતની અત્યારે તો પરિસ્થિતિ હશે તેમ. તો પ્રારંભિક ચેતવણીના સંકેતો અત્યારે હાલ તો કઈ રીતના હોય છે આ પ્રોસ્ટેટ કેન્સરમાં?
હું તમને એક વસ્તુ કહીશ કે પ્રોસ્ટેટ કેન્સરના પ્રારંભિક સંકેતો હોતા જ નથી.
એટલે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમારું અવેરનેસ, અને એના માટે તમે પચાસ વર્ષના થાવ ત્યારે અમુક યુરોલોજિસ્ટ ડૉક્ટરને મળીને ગુદાના માર્ગની ચકાસણી અને પીએસએનો ટેસ્ટ.
અચ્છા.
એ તમારે જો શરૂઆતના તબક્કામાં પ્રોસ્ટેટને જો કેન્સરને પકડવું હોય તો એ એક જ ઉપાય છે. પરંતુ પ્રોસ્ટેટ કેન્સરની સાથે પ્રોસ્ટેટની સાદી ગાંઠ પણ હોઈ શકે છે, જે વધુ તકલીફ આપતી હોય છે, એના સિમ્ટમ્સ વધારે હોય છે, કે જેવા કે પેશાબ કરવામાં તકલીફ પડવી, પેશાબ ધીમો આવો, પેશાબ અટકાઈ અટકાઈને આવો, પેશાબ થઈ ગયા પછી ટીપા ટીપા પડવા, રાત્રે તમારે વારે ઘડીએ ઉઠવું પડે, કેટલીક વખત પેશાબ તમે રોકી ના શકો, તરત જ દોડીને જવું પડે, જતાં જતાં અમુક ટીપા થઈ જાય, કેટલીક વખત વારે ઘડીએ પેશાબમાં ઇન્ફેક્શન આવે અથવા તો પેશાબમાં લોહી આવે.
હમ ઓકે
આ બધા સંકેતો પ્રોસ્ટેટની સાદી ગાંઠ અને પ્રોસ્ટેટના કેન્સર બેયમાં હોઈ શકે છે.
ઓકે. એક એક બાબત એ પણ તમે જે રીતે કહ્યું ને કે ક્યાંક ઇન્ફેક્શન હોય છે, ક્યાંક જે બ્લીડિંગ પણ ક્યાંક અત્યારે થતું હોય છે, એક એવું પણ હોઈ શકે કે શરૂઆતના તબક્કામાં આમ કોઈ પણ લક્ષણ જ ના દેખાય, એટલે કે સંપૂર્ણપણે લક્ષણ વગરનું પણ અત્યારે તો હોઈ શકે છે?
એ જ બહુ કોમન છે અત્યારના જમાનામાં.
અચ્છા.
પહેલાંના જમાનામાં જ્યારે હું તમને કહું છું કે વીસ વર્ષ પહેલાં આપણા દેશમાં અમે જ્યારે પ્રોસ્ટેટ કેન્સર ડિટેક્ટ કરતા હતા ત્યારે લોકો છેલ્લા તબક્કામાં આવતા હતા, કે જ્યારે એ સિમ્ટોમેટિક થઈ ગયું હોય, કે પેશાબની તકલીફ થઈ ગઈ હોય, પેશાબમાં લોહી આવતું હોય, પ્રસરી ગયું હોય, હાડકામાં ગયું હોય, એટલે કમરમાં દુખાવો, હાડકાં નબળા પડી ગયા હોય, ઘણી વખત તો ફ્રેક્ચર સાથે આવે એ લોકો. જ્યારે હવે ધીમે ધીમે ટેકનોલોજી બદલાઈ, લોકોની અવેરનેસ બદલાઈ, એટલે હવે જે દર્દીને પેશાબ કરવામાં તકલીફ સાદી ગાંઠની લીધે બી હોય ને તો બી અમે પ્રોસ્ટેટ કેન્સરનું સ્ક્રીનિંગ કરી, એના ટેસ્ટ કરી અને જોઈ જ લઈએ છીએ કે ભાઈ કેન્સર છે કે નહીં.
હમ
અને જો હોય તો હવે અમે મોટાભાગના દર્દીઓને શરૂઆતના તબક્કામાં, કે જે ઓર્ગન કન્ફાઇન, કે પ્રોસ્ટેટની અંદર જ હોય, પ્રોસ્ટેટની બહાર ના ગયું હોય, એટલે જ્યારે એ પ્રોસ્ટેટની અંદર જ હોય તો અમે એમને કમ્પ્લીટ ક્યોર ઓફર કરી શકીએ છીએ.
જે રીતે આપણે પુરુષોની જ આપણે વાત કરીએ તો પુરુષો કેવી રીતે સામાન્ય વૃદ્ધાવસ્થાને કારણે, એટલે કે ક્યાંક એક એજ થઈ ગઈ હોય ને એટલા માટે પણ ક્યાંક વ્યક્તિઓ એમ કહેતા હોય કે આ તો એજ થઈ ગઈ ને એટલે આ બધું પ્રકારની તકલીફો રહેવાની, આપણે કોઈ પણ એક નોર્મલ ડૉક્ટરને મળી લઈએ તો એમાં જે પણ કોઈ અત્યારે દવા આપશે કે કઈ કોઈ પણ પ્રકારની અત્યારે મેડિસિન્સ કે એનાથી બધું થઈ જશે. પણ એમ કહેવાય ને કે આ વૃદ્ધાવસ્થાને કારણે જ્યારે આ પ્રકારની તકલીફ હોય એટલે યુરિનરી ફેરફારો થવા અને પ્રોસ્ટેટ કેન્સરના લક્ષણો એ બંને અલગ અલગ જ ક્યાંક જોવા મળતા હોય છે, તો એ બંને વચ્ચેનો ડિફરન્સને આપ કેવી રીતે અહીંયા જણાવશો?
બધાને ખબર છે કે વૃદ્ધાવસ્થામાં પેશાબની ધાર થોડી ધીમી થાય ને અટકાય ને, એટલે એ લોકો એને એકદમ અવગણના કરતા હોય છે.
હમ
હું કાયમ એમને એક સમજણ પાડતો હોઉં છું કે આપણે ઉંમર થાય, પચાસ વર્ષની ઉંમરે જેમ વાળ ધોળા થાય, આંખમાં મોતિયો આવે, એ જ રીતે પેશાબ કરવામાં તકલીફ પડે.
પ્રોસ્ટેટના લીધે એ પોસિબલ છે. હવે વાળ ધોળા થાય તો એનાથી આપણા આયુષ્યનો એક દિવસ ઓછો નથી થવાનો. પણ જેમ કેટરેકમાં આપણને આપણે દેખાતું ઓછું થાય છે તો આપણે કેવી એની હવે ટ્રીટમેન્ટ ઝડપથી કરાવી દેતા હોઈએ છે. પ્રોસ્ટેટ પેશાબની તકલીફમાં એવું છે કે એમાં જો કેન્સર હોય તો તમારા આયુષ્ય ઉપર બી અસર કરશે. ઇવન સાદી ગાંઠ બી જો તમે એની અવગણના કરશો તો એ બી તમારા આયુષ્ય ઉપર અસર કરશે. એટલે જે મેં આગળ મેં જેટલા બી જે સિમ્ટમ્સ કીધા એ બધા કોઈ બી એમાંથી કોઈ એક સિમ્ટમ્સ બી હોય તો પણ ચકાસણી કરવી જોઈએ. પેશાબ કરવામાં કોઈ બી પ્રકારની તકલીફ પડતી હોય તો એને ઉંમરના લીધે છે એવું ના માને, હા છે ઉંમરના લીધે, પણ એ તમારા આયુષ્યની ઉપર અસર કરી શકે છે, એટલે એની ટ્રીટમેન્ટ કરાવડાવો. અને ટ્રીટમેન્ટ મોટાભાગમાં સાદી ગાંઠ હોય એની તો એક દવાથી જ ટ્રીટમેન્ટ થઈ જતી હોય છે.
હમ
કેન્સર હોય તો એનું જલ્દી નિકા એનું નિદાન થશે તો એની ટ્રીટમેન્ટ ઝડપથી થશે તો તમારા આયુષ્યના ઉપર કોઈ અસર એની નહીં થાય એવી ટ્રીટમેન્ટ હવે ઇઝી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
ઓકે, એ બાબત પણ મારે પૂછવાની છે કે આપણે જે રીતે એમ કહ્યું કે ના વૃદ્ધાવસ્થા દરમિયાન ક્યાંક આ પ્રકારના જે યુરિનરી ફેરફારો જોવા મળતા હોય છે, તો સામાન્ય રીતે અત્યારના સમયમાં કઈ એજ ગ્રુપને સૌથી વધારે આ પ્રોસ્ટેટ કેન્સર થવાનું એક જોખમ પણ અત્યારે જોવા મળી રહ્યું છે?
જેમ ઉંમર વધે એમ પ્રોસ્ટેટ કેન્સરની શક્યતા વધી જાય.
હમ
એવું કહેવાય કે ઓલમોસ્ટ પચાસ વર્ષે જો પ્રોસ્ટેટ કેન્સર જો પાંચ ટકામાં જોવા મળતું હોય, પાંચ ટકા દર્દીમાં, તો એંસી વર્ષે એ ઓલમોસ્ટ ત્રીસ ટકા દર્દીમાં પ્રોસ્ટેટ કેન્સર હોઈ શકે છે. હા, એ કેન્સર કેટલું ભયાનક છે એ તો અમે ઇન્વેસ્ટિગેશન ઉપરથી નક્કી કરીએ, એની ટ્રીટમેન્ટ કયા પ્રકારની કરવાની છે એની ભયાનકતા ઉપરથી અમે નક્કી કરીએ. પણ પરંતુ શક્યતા એવું કહેવાય કે જે લોકોને ક્યારેય પેશાબની તકલીફ નહોતી એ લોકોનું જ્યારે પોસ્ટમોર્ટમ, જે લોકો નોર્મલ ડેથ એમનું થયું અને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું તો એવું જોવામાં આવ્યું કે એંસી વર્ષના જેટલા લોકોનું પોસ્ટમોર્ટમ કર્યું એમાંથી ત્રીસ ટકામાં પ્રોસ્ટેટ કેન્સર જોવામાં આવ્યું હતું.
ઓકે, અને સાથે એક બાબત એ પણ ખરી ને કે આપણે અત્યાર સુધી બહુ ચર્ચા વિચારણા કરી કે ના ડાયાબિટીસ હોય કે પછી બીપી હોય, જો ફાધરને હોય તો ક્યાંક એમના સનને કે પછી મધરને હોય, એટલે કે જો ફેમિલી હિસ્ટ્રીમાં જોવા મળતું હોય તો એ પછી ક્યાંક જે દીકરા દીકરાને અત્યારે તો થતું પણ હોય છે. શું આ આ કેસમાં પણ આ પ્રકારની કોઈ પરિસ્થિતિ થતી હોય છે ખરી?
પ્રોસ્ટેટ કેન્સરમાં પણ ફેમિલિયલ ટેન્ડન્સી જોવા મળતી હોય છે.
ઓકે.
એટલે જનરલી અમે જે પચાસ વર્ષે જે લોકોનું સ્ક્રીનિંગ કરતા હોય, પણ જો એના ફેમિલીમાં, ઇમિડિયેટ ફેમિલીમાં જેવા કે પિતાજી કે કાકા કે એ લોકોને જો પ્રોસ્ટેટ કેન્સર હોય તો અમે એમને સલાહ આપીએ કે તમે ચાલીસ વર્ષથી પીએસએ કરાવડાવો. ફેમિલિયલ ટેન્ડન્સી હોય છે પ્રોસ્ટેટ કેન્સરમાં અને એ ચાલીસ ટકા જેટલી શક્યતા વધારી દેતું હોય છે જો તમારા ફેમિલીમાં જો એ ઇન્સિડન્સ હોય તો. એટલે જો તમારા ફેમિલીમાં કોઈકને આવું હોય તો તમારે પણ એની ચકાસણી વહેલી શરૂ કરી દેવી જોઈએ.
બિલકુલ. અને આપણે જે અત્યાર સુધી વાત કરી કે અહીંયા કયા એજ ગ્રુપમાં થતું હોય છે, વૃદ્ધાવસ્થા દરમિયાન શું થતું હોય છે, પ્રોસ્ટેટ કેન્સર શું છે, આપણે એ પણ જાણી લીધું. પણ હવે સમય થઈ ગયો છે જાણવાનો કે ટ્રીટમેન્ટ અત્યારે હાલ તો કેટલી જરૂરી છે અને કેવી રીતે થતી હોય છે. તો મારો સૌથી પહેલો પ્રશ્ન એ રીતનો રહેશે કે જ્યારે આપણે ટ્રીટમેન્ટની વાત કરતા હોઈએ છીએ તો ક્યાંક એમ કહેવાય ને કે ના, ફર્સ્ટ સ્ટેજમાં લોકોને ખબર પડી જતી હોય છે કે ના, મને અત્યારે તો પ્રોસ્ટેટ કેન્સર છે, તો એમાં અત્યારે તો ટ્રીટમેન્ટ કેવી રીતની હોય છે અને સાથે અત્યારે જે રીતે ટેકનોલોજીકલ યુગ છે, પ્લસ એઆઈ પણ છે, તો એ અત્યારે તો જે પ્રોસ્ટેટ કેન્સરના નિદાનમાં અથવા તો ટ્રીટમેન્ટમાં કેટલું મદદરૂપ થાય છે?
એઆઈ બહુ જ યુઝફુલ છે, એટલે નિદાનમાં તો અત્યારે એનો પુષ્કળ ઉપયોગ થાય છે. અમે જે પ્રોસ્ટેટ કેન્સરમાં જ્યારે જે લોકોને એક્ઝામિન કરીએ, જે લોકોનું પીએસએ કરીએ અને જો અમને શક્યતા લાગે કે કેન્સર હોઈ શકે તો અમે મલ્ટીપેરામેટ્રિક એમઆરઆઈ પેલ્વિસની તપાસ કરાવતા હોય છે, ઘણી વખત પીએસએમએ પેટ સ્કેનની તપાસ કરાવતા હોય છે અને અલ્ટિમેટલી પ્રોસ્ટેટમાંથી બાયોપ્સી લેતા હોઈએ છીએ. આ ત્રણેય વસ્તુમાં એઆઈનો ખૂબ ઉપયોગ થાય છે અને એઆઈ હવે એવું છે કે એ લોકો પાસે એટલો બધો ડેટા છે કે તમે બાયોપ્સી કરી તો એની સ્લાઇડ તમે એઆઈમાં મૂકો તો એઆઈ તમને કહી દે કે ભાઈ આના કયા પ્રકારનું કેન્સર છે, કયા ગ્રેડનું કેન્સર છે, કેટલું ખતરનાક કેન્સર છે, એ આ દર્દીમાં એ આગળ વધશે અને કેટલી ઝડપથી પ્રસરશે, એ બધું એઆઈ કહી શકતી હોય છે. એટલે એઆઈનો ખાસો ઉપયોગ છે. આ ઉપરાંત એઆઈના લીધે આ બધી ઇન્ફોર્મેશન એમઆરઆઈથી લઈને બાયોપ્સીથી લઈને એ ઇન્ફોર્મેશન એના બેઝ ઉપરથી અમે ટ્રીટમેન્ટ દર્દી લક્ષી ટ્રીટમેન્ટ નક્કી કરતા હોઈએ છીએ કે આ દર્દી માટે આ જે ટ્રીટમેન્ટ યોગ્ય છે કે નહીં, એ એઆઈનો બી એમાં ઉપયોગ અમે કરતા હોઈએ છીએ કે જેથી કરીને લોકોને વધારે પડતી ટ્રીટમેન્ટ ના અપાય અને અધૂરી બી ટ્રીટમેન્ટ ના અપાય.
અચ્છા, બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જે મેં જે રીતે શરૂઆતમાં કહ્યું ને કે એક ફર્સ્ટ સ્ટેજ હોય છે અને પ્રારંભિક તબક્કાના અને સાથે અદ્યતન જે અત્યારે ટેકનોલોજી છે તેને અનુલક્ષીને અદ્યતન તબક્કામાં પણ કેવી રીતે પ્રોસ્ટેટ કેન્સરની સર્જરી અને ટ્રીટમેન્ટ અલગ હોય છે?
આમાં એવું છે કે પ્રોસ્ટેટ કેન્સરના ચાર તબક્કા જનરલી હોય છે કે જે એક તબક્કો પહેલો સ્ટેજ જે છે કે જે અમે ખાલી પીએસએનો ટેસ્ટ કરીને જ પકડી પાડ્યું હોય અને પ્રોસ્ટેટના ગ્રંથિ પૂરતું સીમિત હોય. બીજો સ્ટેજ એવો છે કે જેમાં અમે આંગળી નાખીને તપાસ કરી હોય અથવા તો પીએસએ અને આંગળી નાખીને તપાસ એબનોર્મલ હોય એટલે અમે સોનોગ્રાફી કરી અથવા તો એમઆરઆઈ કર્યો, એમાં પકડાઈ ગયું હોય અને પછી બાયોપ્સી પોઝિટિવ આવ્યું હોય, પણ એ પ્રોસ્ટેટ પૂરતું સીમિત હોય. ત્રીજો તબક્કો એવો છે કે પ્રોસ્ટેટની કેપ્સ્યુલ તોડીને બહાર ગયું છે પણ એ દૂર નથી ગયું. અને ચોથા તબક્કામાં એ હાડકામાં બી પ્રસર્યું હોય. એ આ જે જુદા જુદા તબક્કા છે, જેમાં પહેલાં બે તબક્કા છે, સ્ટેજ વન અને સ્ટેજ ટુ, એમાં રોબોટિક સર્જરી ખૂબ સફળ સર્જરી છે કે જેમાં ઓલમોસ્ટ સક્સેસ રેટ, કે જેનો જે કહેવાય કે પ્રોસ્ટેટ કેન્સરનો કમ્પ્લીટ ક્યોર, એ લગભગ પંચાણુંથી સત્તાણું ટકામાં પંદરથી વીસ વર્ષ પછી બી એને પ્રોસ્ટેટ કેન્સર હેરાન ના કરે એવા એના રિઝલ્ટ હોય છે. સ્ટેજ થ્રી જે છે, જેમાં એ બહાર નીકળી ગયું છે, પણ હવે એવી ઇન્જેક્શન્સ આવે છે, એવી દવાઓ આવે છે અને રેડિયોથેરાપીમાં બી હવે ખૂબ આગળ એઆઈથી લઈ અને ઘણા બધા ટેકનોલોજીના ઉપયોગ દ્વારા સાઈડ ઇફેક્ટ ઓછી રાખી અને ટ્રીટમેન્ટ પ્રોસ્ટેટ કેન્સરની આપવામાં આવે છે, કે જેના લીધે પ્રોસ્ટેટ કેન્સરની સારી સારવાર ઓલમોસ્ટ એંસી ટકા જેટલા દર્દીઓ દસ વર્ષથી વધારે જીવી શકે એવી ટ્રીટમેન્ટ પોસિબલ હોય છે. જ્યારે સ્ટેજ ફોર, કે જ્યારે આખા શરીરમાં પ્રસરી ગયું છે, એવા કેન્સરમાં પણ હવે એવી દવાઓ છે, ઇન્જેક્શન્સ છે, એક ગોટી કાઢવાનું ઓપરેશન બી એનો એક ભાગરૂપ છે. તો એ બધી દવાઓના લીધે દર્દીને બીજા પાંચ સાત વર્ષ સુધી કોઈ તકલીફ ના પડે એવી ટ્રીટમેન્ટ અવેલેબલ હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અને જ્યારે ટ્રીટમેન્ટની વાત કરતા હોઈએ છીએ, એ આમ કેટલી ઇઝી હોય છે? અને એક એવી બાબત દરેક લોકો કહેતા હોય છે કે કેન્સરની જ્યારે જ્યારે ટ્રીટમેન્ટ હોય છે, ક્યાંક કદાચ આડઅસર થવાની પણ ક્યાંક સંભાવના હોય છે, તો શું આડઅસર થતી હોય છે?
દરેક વસ્તુની આડઅસર હોય, દરેક ઓપરેશનની માં જોખમ હોય, દરેક ટ્રીટમેન્ટની આડઅસર હોય. કોઈ આજે અહીંયાથી હું તમારે મારા ઘરેથી અહીંયા આવ્યો તો એમાં બી જોખમ છે. તો શું આપણે અટકી જઈશું? આપણે આગળ વધીશું નહીં? આપણે ઘરે નહીં જઈએ અથવા તો ઘરેથી અહીંયા નહીં આવીએ? એ જ રીતે ટ્રીટમેન્ટમાં જ્યારે આપણો રોગ વધુ જોખમી છે તો એનો જે ઈલાજ એનાથી ઓછો જોખમી જ હોય છે.
હમ
એટલે આડઅસર હોય પણ એ બે પાંચ ટકાને હોય, દરેકને ના હોય. એટલે જે આડઅસરોને જોઈને આપણે આપણો ઈલાજ ના કરાવીએ એ યોગ્ય પદ્ધતિ નથી એવું મારું માનવું છે. આડઅસર બધામાં હોય છે, પણ એ બધાનું ટેકલ તમે સારી રીતે કરી શકતા હશો.
બિલકુલ બિલકુલ. અને અમુક અમુક વાર એવું પણ હોય છે કે કેન્સરમાં જો ચરી પાળવામાં આવે, એટલે કે અમુક જો લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવામાં આવે તો પણ આપણે કેન્સરમાંથી ક્યોર થઈ શકે છે તેવી પણ બાબત જોવા મળતી હોય છે. તો શું કોઈ પણ આ પ્રકારની લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવાથી પ્રોસ્ટેટ કેન્સરથી પણ બચી શકાય છે ખરું?
બહુ સારી વાત છે કે કોઈ બી કેન્સર હોય, આપણને ખબર જ છે જિંદગીમાં સારી વસ્તુઓ શું શું છે. વહેલા ઉઠવું, કસરત કરવી, નિયમિત આહાર લેવો, સારો આહાર લેવો, દારૂ, બીડી, સિગરેટ, ગુટકાથી દૂર રહેવું, જે આપણે જે કહેવાય કે ડ્રાયફ્રૂટ્સ ખાવા, ફળો ખાવા, એ સારી વસ્તુ છે જે દરેક માટે સારું છે. એ બી પ્રોસ્ટેટ કેન્સરમાં ઉપયોગી છે. એ પ્રોસ્ટેટ કેન્સરને પ્રિવેન્શનમાં બી ઉપયોગ કરે છે. ધારો કે પ્રોસ્ટેટ કેન્સર થઈ ગયું છે તો આ કરશો તો તમે ટ્રીટમેન્ટને સારી રીતે ઝેલી શકશો અને સાથે સાથે પ્રોસ્ટેટ કેન્સરમાંથી તો બચી જશો, પણ તમે હૃદયની કે આ કારણ કે ઉંમરનો પ્રોબ્લેમ છે, તો આ બધું કર્યું હશે તો બીજા બધા અવયવો માટે પણ એની સારી અસર હશે તો તમે લાંબુ જીવી શકશો. એટલે આ બધી જ વસ્તુ આપણે કરવી જોઈએ અને એનું સ્ટ્રિક્ટલી પાલન પ્રોસ્ટેટ કેન્સરને પ્રિવેન્શન માટે અથવા તો એના ટ્રીટમેન્ટ માટે પણ એનું પાલન કરવું જોઈએ.
અત્યારના સમયમાં જ્યારે કેન્સરની બાબત જ્યારે આવતી હોય છે તો ત્યારે એક મેન્ટલી સ્ટ્રેસ જોવા મળતો હોય છે. આ શું થઈ ગયું, હવે શું થશે મારું, હવે આગામી મારા ફેમિલી મેમ્બર્સનું શું થશે, એવો ક્યાંક વિચાર પણ અત્યારે કરી લેતા હોય છે લોકો. તો શું પ્રોસ્ટેટ કેન્સરની સારવાર દરમિયાન મેન્ટલ હેલ્થ અને સ્ટ્રેસ મેનેજમેન્ટ ઉપર કેટલું કાર્ય કરવું બહુ જરૂરી છે અત્યારના સમયમાં?
ખૂબ જરૂરી છે, કારણ કે કોઈ બી ટ્રીટમેન્ટમાં મારું તો હંમેશા માનવું છે કે ટ્રીટમેન્ટમાં પોઝિટિવિટી is very important. તમારા પોઝિટિવ થોટ, તમે જો એવું માનશો કે હું સારો થવાનો છું તો સારા થવાની શક્યતાઓ ખૂબ વધી જશે.
સાચી વાત છે,
તમે જો એવું માનશો કે હું સારો નથી થવાનો તો ભગવાન બી તમને બચાવી નથી શકવાનો. એટલે stress management important, positive thoughts are important. અને હું સ્ટ્રેસ મેનેજમેન્ટ હું તો તમને કહું કે દર્દી નહીં, દર્દીના સગાની બી જરૂરી હોય છે, કારણ કે they are more into stress.
સાચી વાત છે.
ઘણી વખત મેં એવું જોયું છે કે કેન્સર ખબર પડે ને તો દર્દીનો દીકરો અથવા તો એમની વાઈફ એકદમ ગભરાઈ જાય. દર્દીને પછી અમે કહીએ ને તો એટલા બધા ગભરાયા ના હોય, એ એને ઉપર કે આવ્યું છે તો હું લડી લઈશ.
હમ
તો એટલે એકલું સ્ટ્રેસ મેનેજમેન્ટ ને પોઝિટિવિટી એકલા દર્દીએ નહીં, એમના સગાન માટે બી ઇમ્પોર્ટન્ટ છે. અને એની ઉપર દર્દીએ તો કામ કરવાનું છે, એમના સગાઓએ તો કામ કરવાનું છે, પણ ડૉક્ટરની બી મોટી ફરજ આવે છે કે એમને ધરપત આપે, એમને બાહેધરી આપે અથવા તો એમને પોઝિટિવિટી આપે કે ડરશો નહીં, ટ્રીટમેન્ટ સારી છે, ઇઝી છે અને ભગવાનની કૃપા હશે તો સારું થઈ જશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને દર્શક મિત્રો, હું એક જ બાબત કહેવા માંગુ છું કે કેન્સર એટલે કેન્સલ એવું નહીં સમજવું, કોઈ પણ હોય. અને જો આપણે અંદરથી will power જો એટલો સ્ટ્રોંગ હશે ને તો આપણે કોઈ પણ બીમારી હશે ને તો તેની સામે આપણે લડી પણ શકીશું. કેતનભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન મારે પૂછવો છે. આપણે અત્યાર સુધી ટ્રીટમેન્ટની વાત કરી, તબક્કાઓની વાત કરી, પણ અમુક મિથ્સ પણ આમાં જોડાયેલા છે, અમુક ગેરસમજો છે કે પ્રોસ્ટેટ કેન્સર થવાથી અત્યારે સામાન્ય જે જે જીવન છે એ ક્યાંક અત્યારે તો બગડી જતું હોય છે, એવી એવી પણ ક્યાંક મિથ્સ જોવા મળતા હોય છે. આપ તેને પણ તેના લઈને પણ શું કહેશો?
એ તો મોટામાં મોટું મિથ છે. આજે પ્રોસ્ટેટ કેન્સરની જે સારવાર અમે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ, રોબોટિક સર્જરી કરી હોય કે છેલ્લા તબક્કા માટેની કરી હોય, તો એ મારા એટલા બધા દર્દીઓ આજે ગોલ્ફ બી રમતા હોય છે, માઉન્ટેનિયરિંગ મેં ટ્રેકિંગ માટે બી જતા હોય છે. અપાર્ટ ફ્રોમ રૂટીન એક્ટિવિટી આ બધી જ એક્ટિવિટી પોસિબલ હોય છે. દરેક માણસ જે નોર્મલ માણસ એ માઉન્ટેનિયરિંગ નથી કરી શકતો હતો, પણ જે કરી શકતો હોય છે તો પ્રોસ્ટેટ કેન્સરની સારી ટ્રીટમેન્ટ થાય તો આ બધું જ કરી શકે છે. એટલે એમાં કંઈ ગભરાઈને બેસી જવાની કંઈ જરૂર હોતી નથી.
અને શું એક વાત એવી સાચી છે કે ફક્ત વૃદ્ધ પુરુષોને જ આ પ્રોસ્ટેટ કેન્સર થાય છે, તેમ આ પ્રકારનું એક મિથ છે?
હા હા પ્રોસ્ટેટ કેન્સર જવાન માણસમાં ના થાય, કારણ કે પ્રોસ્ટેટની ગ્રંથિમાં જે ગાંઠનો પ્રોબ્લેમ પચાસ વર્ષ પછી જ થાય અને એમાં કેન્સરની શક્યતાઓ ધીમે ધીમે ઉંમરના લીધે વધતી હોય છે.
એટલે લોકોને એમ થાય કે સિત્તેર વર્ષનો થઈ ગયો ને આ શું પ્રોબ્લેમ, પણ આ પ્રોબ્લેમ જ સિત્તેર વર્ષે થાય, આ પ્રોબ્લેમ જ એંસી વર્ષે થાય. અચ્છા, અને હવે આપણી લોન્જિટિવિટી વધી છે. આપણા કેટલા બધા એંસી વર્ષના માણસો તો એટલા બધા એક્ટિવ અને ફિટ હોય છે, એટલું બધું ટ્રાવેલિંગ કરતા હોઈએ છે.
હા, સાચી વાત છે.
તો એ ઉંમરના લીધે થતો પ્રોબ્લેમ છે એ સત્ય છે, પણ સાથે સાથે એનાથી તમારી લોન્જિટિવિટી ઉપર અસર થશે એવું માનવાનું કોઈ કારણ નથી.
નથી, બિલકુલ સાચી વાત છે. અને એક એવી પણ બાબત જોવા મળતી હોય છે કે જ્યારે જ્યારે કંઈ પણ વસ્તુ ખાઈ લેવાથી, અમુક સપ્લિમેન્ટ્સ લઈ લેવાથી આ પ્રકારના કેન્સરને કેન્સરથી ક્યોર થઈ શકાય જેવી પણ બાબત છે. અને તેમાં પણ જ્યારે પ્રોસ્ટેટ કેન્સરની વાત કરતા હોઈએ છીએ તો ઝિંક અને સેલેનિયમ જેવા જે સપ્લિમેન્ટ્સ લઈ લઈએ તો પણ ત્યારે કોઈ વાંધો આવતો નથી, કેન્સરને અટકાવી શકાય છે એવી પણ બાબત જોવા મળતી હોય છે.
સેલેનિયમ
અને એમ કહેવાય ને કે ઘરે બેઠા લોકો ડૉક્ટર બની જતા હોય છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
ના, એ એ ઝિંક અને સેલેનિયમનો રોલ ઇવન ઘણી બધી એવી તત્વો, ઇવન ફાઇટોથેરાપી, એવી આયુર્વેદિકની દવાઓ, ઘણી બધી દવાઓનો આ બધામાં એ રીતનો ક્લેમ કરવામાં આવ્યો છે, પણ એનું સબસ્ટેન્શિયલ પ્રૂફ હજુ સુધી મળ્યું નથી. પણ એટલીસ્ટ એટલું છે કે ઝિંક અને સેલેનિયમ જે વસ્તુ હાર્મલેસ છે, હા, તમે વધારે પડતું ના લો અને થોડું લઈ તમે લઈ લો તો હાર્મ ના થતો હોય તો લેવામાંય વાંધો નથી, કારણ કે હજુ આપણને ખબર નથી એની સારી અસર છે કે નહીં, પૂરું તો નથી જ થયું.
બિલકુલ, એટલે એટલે એમ કહી શકાય ને કે ના, ઘરે બેઠા ડૉક્ટર ના બનવું જોઈએ.
હા, ઘરે બેઠા તો નહીં જ. અને ખાલી એની ઉપર સપોર્ટ ના લેવો, એ સપોર્ટિવ વસ્તુ છે, એ પોતે ટ્રીટમેન્ટ નથી. ટ્રીટમેન્ટની સાથે એઝ એ સપોર્ટ તરીકે તમે લો તો વાંધો નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને દર્શક મિત્રો, હું હજુ પણ કહું છું, મારા જે અત્યાર સુધી જે તમામ ટોક શોમાં હું ચર્ચા વિચારણા કરતો હોઉં છું કે મહેરબાની કરીને ઘરે બેઠા ડૉક્ટર ના બનશો. જો કોઈ પણ આ પ્રકારની પરિસ્થિતિ હોય તો અથવા તો તમે તમારા જે એમ કહેવાય ને કે ના ફેમિલી ડૉક્ટર હોય તો એને પહેલાં મળો અને ત્યાંથી તમે અત્યારે તો કોઈ અન્ય એવા સર્જનને તમે કન્સલ્ટ કરો કે જેના કારણે તમારે કોઈ પણ પ્રકારની તકલીફ હોય એને તમે સોલ્વ કરી શકો છો. અને સાથે કેતનભાઈ, એક એવી બાબત પણ છે કે જ્યારે આપણે કેન્સરની વાત કરતા હોઈએ છીએ ને પણ પ્રોસ્ટેટ, તો એવું પણ કહેવામાં આવે છે કે પ્રોસ્ટેટ જો મોટું થઈ ગયું હોય તો એને પણ ક્યાંક અત્યારે હાલ તો પ્રોસ્ટેટ કેન્સર માની લેવામાં આવતું હોય છે.
હમ ના, એ જ કે સૌથી કોમનમાં કોમન જે પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ છે એ પચાસ વર્ષની પહેલાં પ્રોસ્ટેટના ઇન્ફેક્શનનો છે, જેનો લોકોને બહુ માહિતી નથી. પણ પચાસ વર્ષ પછી એમાં સાદી ગાંઠનો પ્રોબ્લેમ ખૂબ થતો હોય છે, અને એ સાદી ગાંઠ નાની બી હોઈ શકે છે અને ખૂબ મોટી બી હોઈ શકે છે. મોટી છે એટલે અંદર કેન્સર છે એવું માનવાનું કોઈ કારણ નથી. જે મોટી જે ગ્રંથિ જે હોય છે એમાં સાદી ગાંઠ જ હોય અને કેન્સર ના હોય એવી ખૂબ શક્યતાઓ હોય છે.
બિલકુલ બિલકુલ. અને એક એવી એક બાબત એ પણ મારે પૂછવાની હતી કે ફક્ત યુરિનરી સમસ્યા જોવા મળતી હોય છે એ જ પુરુષોને પ્રોસ્ટેટ કેન્સર થાય છે, આ એક એવું મિથ પણ છે?
હા, એ તો બહુ મોટા મોટું મિથ છે. પ્રોસ્ટેટ કેન્સર યુરિનરી સમસ્યા વગર હોવાની શક્યતા ખૂબ વધારે છે. પ્રોસ્ટેટની સાદી ગાંઠ યુરિનરી સમસ્યા વહેલી કરતી હોય છે. પ્રોસ્ટેટ કેન્સર યુરિનરી સમસ્યા બહુ કરતી જ નથી હોતી, અને જ્યારે એ યુરિનરી સમસ્યા જ્યારે એ કરે ને ત્યારે તો લેટ સ્ટેજ થઈ ગયું હોય છે.
અચ્છા, ઓકે,
એટલે ત્યાં સુધી રાહ ના જોવી જોઈએ કે ભાઈ યુરિનરી સમસ્યા થાય. એટલે પ્રોસ્ટેટ કેન્સર યુરિનરી સમસ્યા કરે એ મિથ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એક બહુ જ મહત્વનો અને એક છેલ્લો પ્રશ્ન કે જ્યારે પ્રોસ્ટેટ કેન્સરની વાત કરતા આવીએ છીએ તો ત્યારે એમ કહેવાય ને કે મેં જે રીતે પહેલાં પણ કહ્યું કે લોકો ક્યાંક ગભરાઈ જતા હોય છે, કેન્સર થયું છે, શું થશે, કેવી રીતની અત્યારે તો પરિસ્થિતિ થશે, અને એમ કહેવાય ને કે એક એક અંદરથી ભય હોય છે કે યાર લોકો શું કહેશે મને, મને પ્રોસ્ટેટ કેન્સર થયું એટલા માટે. સો આ બધી જ બાબતોને દૂર રાખીને પ્રોસ્ટેટ સ્ક્રીનિંગ ક્યાંક લોકો અત્યારે હાલ પણ કરાવતા નથી, એ એ તમામ વ્યક્તિઓને આપ એક છેલ્લે એક મેસેજ શું આપવા માંગશો? અને પ્લસ પ્રોસ્ટેટ કેન્સરથી કંઈક ડરવાની જરૂર નથી, એના એનાથી સારામાં સારું ક્યોર થઈ પણ શકાય છે, આપ તેને લઈને પણ, અને ટ્રીટમેન્ટ ઘણી સારી એવી પણ છે, એને લઈને એક છેલ્લે એક મેસેજ શું આપશો આપ દરેક લોકોને?
હું એક જ મેસેજ આપીશ કે આપણે રોગથી ડરવાનું છે, રોગના ડાયગ્નોસિસ કે રોગના ઈલાજથી નથી ડરવાનું. બીજું કે અત્યારે ડરવાની કંઈ જરૂર જ નથી. આ જે વસ્તુ જે છે, આપણે જ્યારે જેમ જે કહેવાય કે રોગને જ્યારે એ નાનો રોગ છે, નાનો દુશ્મન જો આપણો નાનો હોય તો આપણે એને ટ્રીટમેન્ટ સચોટ રીતે એને નિવારી શકાય. આપણું દુશ્મન ધારો કે આપણે લડાઈ જો કરવાની આવે બાંગ્લાદેશ કે શ્રીલંકા સાથે તો આપણા માટે બહુ ઇઝી છે, પણ ચાઇના સાથે કરવાની આવે ત્યારે આપણે પ્રોબ્લેમ વધુ થઈ જાય.
પોઈન્ટ.
એવું જ છે આ કેન્સરમાં, નાનું હોય ત્યારે એને તમે ટ્રીટમેન્ટ કરી દો તો તમારા આયુષ્ય ઉપર અસર નહીં થાય. ટ્રીટમેન્ટ હવે બહુ સારી ટ્રીટમેન્ટ અવેલેબલ છે. તમારા ઇવન તમારા જિંદગીના નોર્મલ લાઈફના બી અઠવાડિયાથી વધારે દિવસો ના બગડે એવી ટ્રીટમેન્ટ અવેલેબલ છે. એટલે રોગથી બી ના ગભરાતા, રોગના ઈલાજથી બી ના ગભરાતા.
બિલકુલ બિલકુલ. અને દર્શક મિત્રો, ફરી એકવાર હું આપ સૌને કહેવા માંગીશ કે જ્યારે પ્રોસ્ટેટ કેન્સરની બાબત ઉપર જે પ્રમાણે ડૉક્ટર કેતનભાઈએ તો વાત કરી કે એના અત્યારે સ્ટેજ કઈ રીતના હોય છે, ટ્રીટમેન્ટ કઈ રીતની હોય છે, અને તમામ બાબતોને આપ મહેરબાની કરીને ગ્રાહ્ય કરજો. અને તેની સાથે પ્રોસ્ટેટ કેન્સરથી ગભરાવાની જરૂર નથી. મિથ્સ એ બધે બધા બહુ જ બધા તમને જોવા મળશે, સોશિયલ મીડિયામાં જોવા મળશે, લોકો બોલતા હશે, પણ આ બધાથી ડરવાની જરૂર નથી. સારા એવા જે યુરોલોજિસ્ટ હોય કે બધી સર્જન હોય તેમને મળજો, અને કે જે કેતનભાઈ પણ સારું એવું જે અત્યારે તો ટ્રીટમેન્ટ જે આપતા હોય છે આપ તેમને પણ મળી શકો છો, એમને પણ જે કન્સલ્ટ કરી શકો છો, અને પ્રોસ્ટેટ કેન્સરની તમામ પ્રકારની ટ્રીટમેન્ટ આપ તેમની પાસે પણ કરાવી શકો છો. તો દર્શક મિત્રો, ફરી એકવાર કહું છું, મિથ્સમાં આવ્યા વગર જે પણ ટ્રીટમેન્ટ કરાતી હોય એ પ્રમાણે કરજો. તેની સાથે જ ડૉક્ટર કેતનભાઈ, આપનું ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
Thank you, thank you very much.
તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.